નવરાત્રિના પર્વ માટે ગણતરીના દિવસો બાકી છે ત્યારે વિવિધ હિન્દુ સંગઠનોના દ્વારા પણ તહેવાર દરમિયાન કોઈપણ પ્રકારની ઘટના ન બને તે માટે તેના માટે આયોજકો અને ખેલૈયાઓને સૂચના આપવામાં આવી રહી છે. આ તરફ surat જિલ્લામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે સલાહ આપી છે, જેમાં માત્ર હિન્દુઓને પ્રવેશ જ આપવામાં આવે તેવી વાત કરી છે. સાથે જ હિન્દુ ધર્મની દીકરીઓ માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. હિન્દુ ધર્મના નવરાત્રિ પર્વનું ખાસ મહત્વ છે. નવરાત્રિના નવ દિવસ દીકરીઓ નવ દિવસ ગરબે રમી માતાજીની આરાધના કરતી હોય છે, ત્યારે નવરાત્રિના તહેવારે કોઈ પણ દીકરી લવ જેહાદનો ભોગ ન બને તે માટે હિન્દુ સંગઠનો સક્રિય થઈ ગયા છે. surat જિલ્લામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે ગરબાના આયોજકને કડક ભાષામાં ચીમકી આપી હતી કે જો ગરબા ગ્રાઉન્ડમાં વિધર્મી દેખાશે તો જોયા જેવી થશે. કોઈપણ ગરબા ગ્રાઉન્ડમાં વિધર્મીને પ્રવેશ આપવામાં ન આવે, દરેકના આધાર કાર્ડ ચેક કરવામાં આવે તેમજ કોઈ પણ વિધર્મીને બાઉન્સર તરીકે ન રાખવામાં આવે. કલાકારો પણ પરંપરાગત પોશાક પહેરી પરફોર્મન્સ આપે. સાથે હિન્દુ ધર્મની દીકરીઓ માટે nine zero two three zero one five seven nine zero helpline number પણ જાહેર કર્યો છે. આ હેલ્પલાઇન પર નવરાત્રિના પર્વમાં ચોવીસ કલાક સંપર્ક કરી શકે છે. surat જિલ્લામાં હિન્દુ સંગઠનના સૌથી વધુ યુવક યુવતીઓ કાર્યકરો ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને અલગ અલગ ગરબા ગ્રાઉન્ડમાં જઈને સરપ્રાઇઝ ચેકિંગ કરશે.
જી, તમારો પરિચય?
મારું નામ જયભાઈ પટેલ છે અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળમાં surat જિલ્લા સંયોજકની જવાબદારી પર છું.
જી, નવરાત્રીને લઈને કયા પ્રકારની તૈયારીઓ વીએચપી?
આગામી સમયમાં નવરાત્રીઓ આવી રહી છે, એટલે નવરાત્રી એટલે માં જગદંબાની આરાધના અને ઉપાસનાનો તહેવાર હોય અને એ સમયે આપણા surat વિસ્તારમાં અને સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ રમઝટ અને ગરબાનું આયોજન કરવામાં આવે છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ આજ છેલ્લા ઘણા વર્ષોથી એક વિનંતી કરતું આવ્યું છે કે વિધર્મી મુક્ત નવરાત્રીઓ થવી જોઈએ, કારણ કે આ નવરાત્રી એ જ એક એવો સમય છે એ લવ જિહાદનું કેન્દ્ર બિંદુ કહેવાય કે આ સમયે વિધર્મીઓ નવરાત્રીઓમાં ગરબા રમવા આવે અને હિન્દુ બેન દીકરીઓને ફસાવે અને ત્યારબાદ નવરાત્રી પછી એનું કંઈક અલગ જ રૂપ આવે છે. બેન દીકરીઓના બળાત્કાર, બેન દીકરીઓને લવ જિહાદમાં ફસાવીને એના પાંત્રીસ ટુકડા, એવા ઘણા બધા બનાવો બની રહ્યા છે. એ બનાવોને રોકવા માટે આજે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ વિધર્મી મુક્ત નવરાત્રી માટે આયોજકોને વિનંતી કરે છે. અને જો આયોજકો વિધર્મી મુક્ત નવરાત્રી નહીં કરે તો બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ કાયદા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને થતી કાર્યવાહી કરશે. આયોજકોને ખાસ વિનંતી છે કે આ વર્ષે અમે લોકો ગણપતિના આગમનને પહેલેથી જ આજે પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવીએ છીએ કે મહેરબાની કરીને તમે કોઈ વિધર્મીઓને એન્ટ્રી ન આપશો. તમે I card check કરો, આધાર કાર્ડ ચેક કરો, ત્યારબાદ તિલક કરાવો, ગૌમૂત્રનો છંટકાવ કરાવો, આવા અલગ અલગ પ્રકારની સુવિધાઓ કરાવો, જેથી કરીને તમારા નવરાત્રી પંડાલમાં વિધર્મીઓ ન આવે.
જે જે રીતે હેલ્પલાઇન નંબર પણ કંઈ જાહેર કરવામાં આવી રહ્યો છે,
આ વર્ષે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવેલો છે. હેલ્પલાઇન નંબર આજ તમારા મીડિયાના માધ્યમથી નોંધ કરાવું છું, નેવું બે ત્રીસ nine zero two three zero પંદર સાત નેવું one five seven nine zero આ હેલ્પલાઇન નંબર છે. કોઈ બી હિન્દુ બેન દીકરીઓને વિધર્મી અથવા કોઈ બી અસામાજિક તત્વ હોય અને જો ખોટી રીતે હેરાન કરતો હોય તો આ નંબર પર કોલ કરી શકે છે. બજરંગ દળના કાર્યકર્તાઓ તમારા હેલ્પ માટે પહોંચી જશે. અને બીજી વાત કે આ વખતે બજરંગ દળનું એક એવું આયોજન છે કે હર વર્ષે ગળામાં કેસરી ખેસ પહેરીને સરપ્રાઇઝ ચેકિંગ થતું હોય, પણ આ વર્ષે સંગઠનની બહેનો અને ભાઈઓ ટ્રેડિશનલ ડ્રેસમાં ખેલૈયાઓની સાથે જ રમઝટની અંદર ગરબા રમતા હશે અને જો કોઈ ખેલૈયાઓ બેન દીકરીઓને છેડતા હશે કે બેન દીકરીઓને ખોટી રીતે હેરાન કરતા હશે અને બેન દીકરીઓને ફસાવવાનો પ્રયત્ન કરતા હશે તો એ લોકોને કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને એ લોકોને સબક શીખડાવવામાં આવશે.
આ જે રીતના આયોજનો છે, ક્યાંક કોમી એકતાનો ભંગ થશે, વાતાવરણ ડહોળાશે, કઈ રીતનું રહેશે?
જો કોમી એકતાનો ભંગ થાય એ વાત તદ્દન ખોટી છે. અમે લોકો ભારતીય સંસ્કૃતિને માનવા વાળા છીએ. અમને સર અબ્દુલ કલામથી કોઈ પ્રોબ્લેમ નથી, પણ કસાબ જેવી વિચારધારા ધરાવતા લોકોથી પ્રોબ્લેમ છે. અને કોમી એકતા જો જાળવવી જ હોય તો કેમ સલમાન એકલો જ ગરબા રમવા આવે છે? કેમ સલમાને લઈને નથી આવતો? અને જો કોમી એકતા જાળવવી જ હોય તો એમને એમના બી ધર્મસ્થાનો પર ગરબાનું આયોજન કરવું જોઈએ એવું અમારું માનવું છે, તો કોમી એકતા જળવાઈ રહે.
Suresh Rathod, Hind T V news, Kamrej.